ભરૂચ જિલ્લામાં મનરેગાનું કૌભાંડ આખા સમગ્ર જિલ્લામાં દરેક તાલુકામાં કૌભાંડ છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ફાઇનાન્શિયલ મજબૂત કરવા ગરીબોના શ્રમિકોના પૈસા લઈ અને કેમ મજબૂત થવું એના માટેની યોજના છે ખરેખર મનરેગા યોજના મનમોહનસિંહે ગરીબોને રોજીરોટી માટેની યોજના છે ત્યારે આ ગાઈડલાઈનનું પૂરેપૂરું પાલન કરેલું નથી તંત્રએ અને આજે ભરૂચ જિલ્લામાં બે તાલુકાની એફઆર ફાળેલી છે બીજા તાલુકામાં જો અમે માહિતી દરેક તાલુકામાં આરટીઆઈ હેઠળ માગેલી છે બે તાલુકાની જો ટપાલ લખેલી છે કે આટલા પૈસા ભરી જાઓ અને તમે લઈ જાઓ બીજા તમામ તાલુકાની જો ટીડીઓ તમામ ટીડીઓ નખરા કરી રહેલા છે ત્યારે એમને પણ સ્થાનમાં કહું છે કે અમે અપીલમાં પણ જવાના છે પણ સીધે સીધી રીતે આપી દેજો તમે સસ્પેન્ડ થવાના છે એ વાત નક્કી છે ભારતીય જનતા પાર્ટીનો કોઈ કેસ પહેરેલો આગેવાન તમને બચાવવા નહીં આવે આજે વાગરા તાલુકાના કડોદરા ગામમાં અમને તાલુકાના આગેવાનો સ્થાનિક આગેવાનો રજૂઆત કરી અમે જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ ત્યાં પહોંચ્યું ત્યાં જઈને જોયું તો અમને યાદી જોવા મળી તો યાદીમાં લોકોના નામ છે જો કોઈ જોબ કરતું હોય કોઈ કે ફોર વ્હીલ ગાડી છે તો શ્રમિકોના પૈસે તમે આ બધું પૈસા ખાવાનો ધંધો કરી રહ્યા છે ત્યારે અમે આજે પ્રતિનિધિમંડળ નિયામકની મુલાકાત લીધેલી છે એમને લેખિત અને મૌખિક પણ સારી એવી રજૂઆતો કરી છે કે જે ગુનેગાર છે જે ખોટા જોબકારવા નામ છે એમની પર પણ એફઆરઆઈ થાય અને જો જેલ ભેગા થાય